પાલનપુર કચેરી બહાર લવજિહાદના મુદ્દે હિન્દુ સંગઠનો દ્વારા સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા લવજિહાદનો કાયદો લાગુ કરો લાગુ કરોના નારાથી મોટી સંખ્યામાં હિન્દુ સંગઠનોના કાર્યકર્તાઓએ વિરોધ નોંધાવ્યો હતો બનાસકાંઠા જિલ્લા સહિતના રાજ્યભરમાં વધતા જતા લવજિહાદના બનાવોમાં વધારો થતાં હિન્દુ સંગઠનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે આજે બનાસકાંઠા જિલ્લાના વિવિધ સંગઠનોના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં પાલનપુર કચેરી ખાતે ઉપસ્થિત રહીને લવજિહાદના મુદ્દે સૂત્રોચ્ચાર કર્યા હતા જેમાં લવજિહાદનો કાયદો લાગુ કરવાની માંગ સાથે નારા કરવામાં આવ્યા હતા તદઉપરાંત હિન્દુ સંગઠનના કાર્યકર્તાઓએ કલેક્ટર કચેરીના ગાર્ડનમાં સોશિયલ ડિસ્ટન્સિંગના સાથે રામધૂન બોલાવી હતી તે ઉપરાંત હિન્દુ સંગઠનના કાર્યકર્તાઓએ લવજિહાદના વધતા જતા બનાવવાનો લઈને આ બાબતે હવે કડક બનવું પડશે તેવી ચર્ચા વિચારણા પણ કરવામાં આવી હતી

ઓકાત બતાઈ દેસુ કારણ કે કાલ કઈ કાલે પણ પરખડી અંદર પણ એક દીકરી કઈ છે અને બ્રાહ્મણની ની પણ દીકરી કઈ છે અઠવાડી આથી ગોતીએ છીએ ચેલેન્જ છે ચોવીસ કલાક ની નહી સાંજ શક્તિ થાય અઠવાડિયું નહીં ચોવીસ કલાક નેતર ઓગણીસો નેવ્યાસી નું પાલનપુર જય શ્રી રામ વારંવાર પાલનપુર માં આ લવ ના પ્રશ્નો બની રહ્યા છે હવે આખી આખા ભારતમાં બનતા હતા હવે પાયાના છેડે છે આપણે પાલનપુરમાં બી આ પ્રશ્નો બની રહ્યા છે અગાઉ જે રાજસ્થાનના દર્દીની છોકરી આ લોકો ભગાડીને લઈ ગયા એના પછી આપણે કોઈ સરકારે કોઈ સ્ટેપ ના લીધું એના કારણે આ લોકો વધુ એમને પ્રોત્સાહન મળ્યું છે આના પાછળ પોલીસને બી અમે અમે આજે ચેલેન્જ કરીએ છીએ કે જો આ અમને ટૂંક સમયમાં અમારી અઠવાડિયામાં છોકરી અમારી નહીં મળે તો આનો પ્રત્યાઘાત પાલનપુરમાં બહુ મોટો પડશે હું પાલનપુરના એક પ્રતિનિધિ તરીકે પણ હું એક કહું છું કે સરકારમાં બી અમે આની રજૂઆત કરશું સરકાર શ્રી આપણી છે અને આ પાલનપુરના હિન્દુઓનું ખૂબ લાગણી દુભાઈ છે માટે તાત્કાલિક અમારી આ છોકરી અઠવાડિયાની અંદર પોલીસને નમ્ર વિનંતી છે એક રિક્વેસ્ટ છે અમે સરકાર તરફથી પણ એક રિક્વેસ્ટ કરીએ છીએ અમારી છોકરી તાત્કાલિક અમને પાછી આપો અને આવો ભવિષ્યમાં કોઈ પ્રશ્ન ના ઉઠે એની માટે સરકારશ્રીએ પણ અહીંયા ગુજરાતમાં પણ આ કાયદો લાગુ જલ્દીમાં જલ્દી તાત્કાલિક આ કાયદો લાગુ કરવો જોઈએ અને આવા નુસંસોને તાત્કાલિક પકડીને એમને શીખામણ આપે એવો કંઈ ને કંઈ સ્ટેપ લેવું જોઈએ સરકારે